સુરતની કાપોદરા પોલીસે પણ કાર્યક્રમ અંતર્ગત કુલ લાખનો માલ તેના મૂળ માલિકોને કોર્ટના ધક્કા વગર પોલીસ સ્ટેશનથી પરત કરાયો હતો સુરતની પોલીસે પણ કાર્યક્રમ અંતર્ગત બે પોઈન્ટ પંચોતેર લાખનો મુદ્દા માલ મૂળ માલિકોને પરત કર્યો હતો મોબાઈલ પરત મળતા લોકોએ પોલીસની કામગીરીને બિરદાવી હતી સુરતના કાપોદરા પોલીસે તેરા પણ કાર્યક્રમ અંતર્ગત છવ્વીસ મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કર્યા હતા સુરત પોલીસ કમિશનર દ્વારા તેરા તુશકો અર્પણ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે જેમાં જે તે પોલીસ મથક વિસ્તારમાં ચોરી થયેલો મુદ્દામાલ અથવા તો ગુમ થયેલો મુદ્દામાલ મૂળ માલિકોને કોર્ટના ધક્કા વગર પોલીસ મથકથી જ પરત કરવામાં આવે છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત મારું નામ ઈલાબેન ભરતભાઈ લાઠિયા છે હું વરાછામાં રહું છું હીરાબાગ અને હું જ્યારે ગામડે ગઈ હતી ત્યારે મારો આ ફોન છે એ હતો પરંતુ પછી હું જ્યારે રિક્ષામાં બેઠી ત્યારે ખબર ને પૈસા કાઢવાના બદલે હું પૈસા કાઢી પછી મારો ફોન છે એ પર્સ માંથી રીક્ષા વાળા ભાઈ જઈ લઈ લીધો હતો ઘરે જઈને મને ખબર પડી તો હું પાછળ રિક્ષાવાળા ભાઈ પાસે ગઈ પણ કંઈ મળ્યો નહીં અને કેવી રીતના ચોરેલો હતો એ મેં વિડીયો બનાવ્યો હતો અને હું તરત ને તરત બે દિવસ થયા મને કોઈ સજેશ આપું કે તમે ફરિયાદ કરો કાપોદરા પોલીસ સ્ટેશન એ લોકોનું કામ બહુ સારું છે તમારો ફોન આવી જશે તો મેં ભગવાન ઉપર ભરોસો રાખ્યો કે કંઈ નહીં ભાઈ આવી જાય તો આવી જાય એ આપણે જવામાં શું વાંધો છે એમ પણ હું જયારે અહીંયા આવીને ત્યારે અહીંયા સાહિલભાઈ કરીને છે એનો અમારો પહેલો સંપર્ક થયો અને સાહિલભાઈ કીધું કે ધીરજ રાખો એ તમને તમારો ફોન આવી જ જશે એમ મેં તો કાંઈ વાંધો નહીં એને આજે છ મહિના થયા છે અને આખી વારંવાર સંપર્કમાં સાહિલભાઈ કહેતા હતા કે ભાઈ આવ્યો નથી આવશે એટલે તમને હું ચોક્કસ કહીશ એમ એટલે મારું ખાલી એટલું કહેવું છે કે આ છ મહિના પછી મને આ ફોન જે મળ્યો છે એની ખુશી કારણ કે જાત મેં નથી હું સિંગલ પેરેન્ટ્સ છું અને મેં જાતે આ ફોન લીધેલો એટલે ખોવાઈ ગયો તો એટલે હું મને ખૂબ દુઃખ થયું હતું ત્યારે અને ત્યાર પછી આ સ્ટાફ જ્યારે જ્યારે હું એક બે વખત હું પૂછવા આવી તો પણ બધા એ બહુ સરસ રીતે જવાબ આપે કે મેડમ ચિંતા નહીં કરતા હોય કે તમારો જ્યારે ફોન આવશે ને ત્યારે સો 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 ટકા અહીંયાથી બધાના ફોન આવે જ છે અને આવી જશે એના જે સાડા છ મહિના મને પૂરા થાય છે અને આ જો મારે કાંઈ કેવું હોય કે પોલીસ સ્ટેશને તો આખા સ્ટાફનું સાહિલભાઈ ક્યારેક હોય ક્યારેક ન હોય પણ એનો સંપર્ક નહીં એની મહેનત જે છે એ મને હૃદયથી બહુ સ્પર્શી ગયું છે કે નાના એને ખૂબ મહેનત છે એમ અને મને એને ફોન આવ્યો કે ભાઈ તમારો ફોન આવી ગયો છે અને એ ત્યારે બીજી જગ્યાએ અડાજણમાં એમ કે કે ટ્રાન્સફર થયેલા છે તો પણ એ લોકોએ મને એટલી સપોર્ટ કર્યો કે આવતીકાલે આજે નહીં તો કાલે તારે હું જોબ કરું છું મને બહુ મોટું થઈ ગયું હતું પણ અહીંયા સ્ટાફ જ્યારે હતો ત્યારે મને આ મોબાઈલ મળી ગયો છે અને મને આ આનંદને બહુ ખુશી મળી છે એમ અહીંયા લોકોનું સ્ટાફનું કામ અને બધાને દરેક પબ્લિકને જોકે મને પહેલાં જ વિશ્વાસ નહોતો કે ભાઈ આપણે કઈ પોલીસ સ્ટેશનમાં માં જવું નથી ક્યારે ગયા નથી હવે ફોન માટે થઈને શું જાવું એમ પણ તો હું હિંમત કરીને એકલા જ હું આવી હતી અને પાછું અત્યારે મને એવું લાગે છે કે તમામ જેટલા લોકો જે છે પબ્લિક જે છે એને ખરેખર આ સ્ટેશન ઉપર કે પોલીસ સ્ટેશન ઉપર કે કોઈ પણ જગ્યાએ વિશ્વાસ બહુ રાખવો જરૂરી છે જે કઈ વસ્તુ મળે છે અને ફરી વખત લોકો મહેનત કરે છે પણ જ્યારે પછી એના હાથમાં જ નહીં હોય ત્યારે કદાચ નહીં મળતું હોય પણ આ લોકો મહેનત ખૂબ કરે છે એમાં ધન્યવાદ વંદે માતરમ આજરોજ મહેરબાન પોલીસ કમિશનર શ્રી સાહેબની ખાસ સૂચનાથી ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી બીસીપી શ્રી અને એસીપી સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ રાખવામાં આવેલો અને જે મોબાઈલો પડી ગયેલા હોય ખોવાઈ ગયેલા હોય અને ચોરાઈ ગયેલા હોય એવા મોબાઈલો તેના મૂળ માલિકોને પરતમાં આપવા માટેનો એક કાર્યક્રમ રાખવામાં આવેલો જે અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે કુલ આજરોજ છવ્વીસ જેટલા મોબાઈલો જેની કુલ રૂપિયા કિંમત બે લાખ પંચોતેર હજારની તેના મૂળ માલિકોને પરત આપેલ છે અને આવા જ કાર્યક્રમો કાપુરા પોલીસ સ્ટેશનમાં અવારનવાર થતા હોય જે મોબાઈલ મળે છે તે તેના મૂળ માલિકો સુધી પરત પહોંચાડવાની કામગીરી તેરા તુસકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કરવામાં આવી રહી છે